નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. જી હા, વાત કરીએ વડોદરાની. સંસ્કારી નગરી વડોદરામાં ગંદી હરકત કરવામાં આવી છે. જી હા, હાલ એક બાજુ નવરાત્રીનો પાવન અવસર ચાલી રહ્યો છે, પાવન મહિનો ચાલી રહ્યો છે અને આ વચ્ચે યુનાઇટેડ વેના ગરબામાં એક કપલનો વિવાદાસ્પદ કાંડ બહાર આવ્યો છે. એક કપલ છે જેમણે જાહેરમાં ચુંબન કર્યું છે, બીભત્સ રીલ બનાવી છે અને આ રીલ જે છે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ મહિનો માતાજીની આરાધનાનો પર્વ છે અને આ વચ્ચે આવી રીતે આ જે યુવાન અને યુવતી છે આવી રીતે રીલ બનાવી છે. કપલે જાહેરમાં ચુંબન કરીને વિભત્સ રીલ બનાવી છે અને સોશિયલ મીડિયા પર પણ મૂકી છે. બહુ લોકોના પ્રતિસાદ અલગ અલગ જોવા મળી રહ્યા છે, સાથે લોકોમાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. ગરબાના માહોલમાં આવી શરમજનક હરકતથી ખેલૈયાઓમાં રોષ છે, સાધુ સંતોમાં પણ ખૂબ જ રોષ છે અને પરંપરાગત તહેવારની પવિત્રતાને ભંગ કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. એટલે કે સંસ્કારી નગરી વડોદરા જેને કહેવાતી હોય છે તેમાં આવી ગંદી હરકત કરવામાં આવી છે. તો આ મામલે આપણે ચર્ચા કરવાના છીએ. તો આપણી સાથે આ ચર્ચામાં જોડાવા માટે સામાજિક કાર્યકર રૂઝાન ખંભાતા જોડાયા છે અને એડવોકેટ દ્વારા આ મામલે ફરિયાદ પણ કરવામાં આવી છે. ભાવિન વ્યાસ દ્વારા આ મામલે ફરિયાદ કરવામાં આવી છે, તે પણ આપણી સાથે જોડાયા છે. આપ બંનેનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
રૂઝાનજી, સૌપ્રથમ આપની પાસે આવીશું.
નમસ્કાર.
જે આ સંસ્કારી નગરી કહેવાતું વડોદરા અને ત્યાં આવી રીતે એક કપલ છે, જાહેરમાં ડાન્સ કરવામાં આવ્યો છે અને આવી રીતે રીલ્સ બનાવી છે, ચુંબન કરતા બીભત્સ રીલ લોકોની વચ્ચે જાહેરમાં, શું કહેશો?
સૌથી પહેલા તો બેન, અનફોર્ચ્યુનેટલી આપણે જે નવરાત્રીનો તહેવારનો રીઝન એ છે કે ભક્તિ, શ્રદ્ધા અને શું કહેવાય, આરાધના કરવાનો. પણ એ મેં વચ્ચે બી કહ્યું કે હવે આખું વર્ષોથી એને કમર્શિયલાઇઝ કરી નાખ્યું છે કે બધા એ પોઈન્ટ ઓફ વ્યૂથી નવરાત્રીના ગરબા નથી ગાતા, પણ કે ભાઈ ભક્તિ એના લીધે, પણ એ પોઈન્ટ ઓફ વ્યૂથી ગાય છે કે અમારે પૈસા કેવી રીતે કમાવા છે, અમારે ઓર્ગેનાઇઝર વિચારે પૈસા કેવી રીતે કમાવા, સ્ટોલ વાળા એ વિચારે, અને જે લોકો ત્યાં જાય છે એ વિચારે કે અમે અમારું સારું કેવી રીતે દેખાડાવીએ, અમે કઈ રીતે અમારા સારા સ્ટેપ્સ બતાવીએ. અને હવે સોશિયલ મીડિયાના જમાનામાં એ લોકો there is a ઘેલછેલ છે કે ભાઈ અમને વ્યૂઝ મળે, લોકો અમારી વાહ વાહ કરે, અમારું બધું વાયરલ થઈ જાય. એટલે અલ્ટિમેટલી આજની તારીખમાં આ બધું જ એટલું કમર્શિયલાઇઝ થઈ ગયું છે અને લોકો જોઈ છે બીજાને કે એક્ઝામ્પલ, હવે તમે આની જ વાત કરીએ, આપણે તમે ને હું એ અત્યારે આની ડિબેટ કરી રહ્યા છીએ. અમારે સૌથી પહેલા વકીલ સાહેબને કોંગ્રેચ્યુલેટ કરવા જોઈએ, કારણ કે એમને એટલી સ્ટેપ લીધો છે. ના તો ઘણીવાર આપણે વાર્તા કરીએ છીએ પણ સ્ટેપ નથી લેવાતા, પણ વકીલ સાહેબે આ સ્ટેપ લીધો એટલે એમને કોંગ્રેચ્યુલેટ ને એમના અને આ તમારા ચેનલ થકી બીજા બધા વકીલ સાહેબને કહું છું, કારણ કે એ લોકોનું તો પ્રોફેશન છે. જેમ અમારું વેબસાઇટનું પ્રોફેશન હોય, કોઈ કહે કે ભાઈ વેબસાઇટ સેવાવાલી બનાવી છે તો અમે બનાવી દઈએ, કારણ કે વાંધો નથી, અમારું પ્રોફેશન છે. એમ વકીલોએ આવી રીતે સ્ટેપ્સ લેવા જરૂર છે, કારણ કે હું જઈને કોર્ટમાં લડવા જઈશ તો મારા તો ખિસ્સા ખાલી થઈ જશે. એટલે બેટર છે કે આ રીતે થાય, પહેલો પોઈન્ટ. બીજો કે આ હું એ રીતે જોઈ રહી છું બેન કે ultimately see now thanks to internet we have become a borderless world. આપણે કહીએ ને ગ્લોબલ વિલેજ થઈ ગયા છીએ, એમાં કોઈ ડાઉટ નથી, સારી વાત છે, એમાં સારા પોઈન્ટ્સ બી મળે છે. પણ અલ્ટિમેટલી આપણી જે સંસ્કૃતિ છે, આપણે જે યુનિટી ઇન ડાયવર્સિટીની વાત છે, આપણે એ ભૂલવું ના જોઈએ. કારણ કે ભલે આપણે બધું ફોરેનનું બધું આપણે બધું આકર્ષિત થઈએ, પણ આપણી સંસ્કૃતિને આપણે વળગી રહેવું જોઈએ. તો જ any nation તમે જોશો, ઘણા બધા નેશન્સ પ્રેક્ટિકલી એ લોકોને ભલે બાકી બધું જે કરતા હોય કરે, પણ સંસ્કૃતિને વળગી લે તો એ નેશન વધારે જલ્દી આગળ જઈ શકે છે. અને આજની તારીખમાં આજે છિછોરાપણ, I would call it a છિછોરાપણ, કે ભાઈ તમે આવું બધું ચુંબન બુંબન તમારા ઘરમાં કરો, તમારા બેડરૂમમાં કરો, અમે રોકતા નથી કોઈને બી, એ પ્રાઇવસી કહેવાય. પણ તમે આવી રીતે રસ્તાની વચ્ચે કરો છો જસ્ટ તમારા વ્યૂઝ માટે, ને તમે જે આપણે લોકોની શ્રદ્ધા ભંગો છો, લોકોના શું કહેવાય પેલા ઇમોશન્સ ભાંગી રહ્યા છો. એટલે it is very important કે જે લોકો આ કરે છે એ લોકોએ સમજવું પડશે કે એ લોકોએ આ બધું જસ્ટ ફોર the views ને ચીપ પબ્લિસિટી ના કરવું જોઈએ. જી.
જી બિલકુલથી, ક્યાંક ને ક્યાંક આ જાહેરમાં ચુંબન કરવું એક વલ્ગરિટી કહી શકાય, કારણ કે નવરાત્રિનો મહિમા ખૂબ જ છે હિન્દુ સંસ્કૃતિમાં અને ક્યાંક ને ક્યાંક માતાજીના ગરબા ગાવા માટે આપણે ત્યાં જતા હોય છે અને આવી આવી હરકત કરવામાં આવે, ત્યાં પરિવારો સાથે આવતા હોય છે ગરબા રમવા માટે, તો ખૂબ જ ખરાબ કહેવાય. અને વડોદરા સંસ્કારી નગરીના નામથી ઓળખાય છે અને પછી આવી રીલ વાયરલ થતી હોય ત્યારે અનેક સવાલ ઉઠે છે. ભાવિનજી, આપની પાસે આવીશું હવે. ધાર્મિક લાગણી દુભાઈ હોવાનો આરોપ છે, તો કાયદા હેઠળ એની વ્યાખ્યા શું છે એ જણાવો.
કોઈ પણ એવું કૃત્ય કરે કે જેથી કોઈ એક વ્યક્તિની અથવા તો આખા સમાજની ધાર્મિક લાગણી દુભાય, બીએનએસ ની કલમ 353 માં આવે અને અશ્લીલ હરકત હોય બીએનએસ ની કલમ 296 માં આવે. અશ્લીલ હરકત તો એ લોકોએ કરી જ છે, જાહેરમાં કરી છે, વિડીયો વાયરલ થયા છે. અને ધાર્મિક લાગણી એટલે જ્યાં માતાજીની મૂર્તિની સ્થાપના થઈ છે, જ્યાં માતાજીની આરાધના થાય છે, જ્યાં ગરબો મૂકવામાં આવ્યો છે, ત્યાં માતાજીનું વ્રત, તપ, આરાધના અને સ્થાપન અને પૂજન થાય છે, આરતી થાય છે, એવા સ્થળે આ વિકૃતિ, એનાથી કોઈની પણ ધાર્મિક લાગણી દુભાય. ભારતમાં નથી રહેતા એવા લોકોના પણ ફોન આવે છે કે ગુજરાતની અસ્મિતા અને વડોદરાની સંસ્કારિતા પર આ લાંછન લગાવ્યું છે તમારા વડોદરાના યુગલે, અને આવા લોકોને જો રોકવામાં નહીં આવે તો બેફામ થશે. ભૂતકાળમાં આને બે વખત આવા જાહેરમાં ચુંબનો કરેલા છે, ત્યારે કોઈએ ના રોક્યો, એટલે આજે આને તાકાત થઈ. આપણે આયોજકોને કહેવાનું, પૈસા કમાવા માટેનો હેતુ ના હોવો જોઈએ. જરા તમે આ લોકોનો ઇતિહાસ જુઓ, તમે આ લોકોનું ચેક કરો અને પાર્કિંગ થી લઈને ગરબાના સ્થળ સુધી ઈ સિગરેટ થી લઈને નશો કરીને લોકો ગરબા રમી રહ્યા છે. 2022 યુનાઇટેડ વેમાં ઈ સિગરેટ પીતી હતી ગરબા ગ્રાઉન્ડમાં એક છોકરી, એની સામે પણ મેં ગુનો દાખલ કરાયો હતો. એટલે આ કઈ પૈસાદાર, પૈસા કમાતા લોકોનો તહેવાર નથી. માતાજીની આરાધના, વ્રત, તપ, શક્તિનો મહિમા છે. ડિસ્કો દાંડિયા નથી. ડિસ્કો દાંડિયા કરવા હોય તો બેંગ્લોર, મુંબઈ, દમણ જઈને નાચો, પણ આવી રીતે આ ગરબા ગ્રાઉન્ડમાં માતાજીની મૂર્તિની સ્થાપના થાય છે, ગરબો રમાય છે, જ્યાં માતાજીની આરાધના થાય છે, એ જગ્યાએ બિલકુલ શોભનીય. આપણે તો ચંપલ પણ બહાર કાઢીએ છીએ, ચંપલ પહેરીને, બૂટ પહેરીને પણ ગરબો નથી કરતા, એ આપણા સંસ્કાર છે. ત્યાં આવા ચુંબન કેવી રીતે યોગ્ય ગણી શકાય?
બિલકુલથી ભાવિનજી, આપે ખૂબ જ સરસ વાત કરી કે આપણે જે છે બૂટ ચપ્પલ પણ ઉતારીને ગરબા ગ્રાઉન્ડમાં આવતા હોય છે અને ગરબામાં ચપ્પલ અને બૂટ પહેરતા નથી, ઉતારીને ગરબા રમતા હોય છે અને આવી જે કરતૂત કરવામાં આવી છે બિલકુલથી સારી ન કહી શકાય, ગંદી હરકત કહી શકાય. રૂઝાનજી, આપની પાસે આવીશું. આવી ઘટનાઓ પર ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે જે આયોજકો છે તેમને પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ગરબા ગ્રાઉન્ડમાં કોને તમે પાસ આપી રહ્યો છો, કોણ કઈ રીતે ગરબા રમી રહ્યું છે. શું કહેવું છે આપનું?
સી, અહીંયા આપણે જ્યારે ગરબાની પહેલા બધી ગવર્મેન્ટ, પોલીસવાળા બધું ગાઈડલાઈન કાઢે છે, પછી કે છે આવું આવું કરો તો જ અમે તમને લાયસન્સ આપશું, બધું એમાં જાત જાતનું છે, એનઓસી આની લો, પેલું લો, આ બધું કરો. અનફોર્ચ્યુનેટલી થયું છે શું બેન કે ગરબા ધારકો આ બધું એટલા માટે મજબૂરીમાં કરે, થોડું સેટિંગ બેટિંગ કરી નાખે તાકી એ લોકો લાયસન્સ મળે, કારણ કે એ લોકોનું પ્યોર હેતુ છે કે ભાઈ અમારે પૈસા રોકડા કમાવા છે. હવે આ સ્પેશિયલી જેને કે બરોડા યુનાઇટેડ વેઝના વાત કરીએ, હું વર્ષોથી નાનતી હતી ત્યારથી એમનું નામ સાંભળું છું. પહેલા તો અમદાવાદથી લોકો ખાસ યુનાઇટેડ વેઝ ઓફ ગરબામાં જતા હતા, એટલે એનું બહુ મોટું બ્રેન્ડ છે. હવે જયારે જેટલું મોટું બ્રેન્ડ થાય એટલી બેદરકારીઓ વધી જાય, એ વેરી નેચરલ છે, કારણ કે હવે એ લોકોને લાગે છે કે ભાઈ અમે જ બધું કરી શકશું, અમે જ સર્વસ્વ. I think વચ્ચે બરોડામાં આ કે કોઈ બીજા મોટા, I think બીજા બી કોઈ મોટા ગરબાના ગ્રુપ વાળાઓએ કંઈક કોર્પોરેશનના ઓફિસરો જોડે ઝઘડા કર્યા હતા અને કોર્પોરેશને એમને લાયસન્સ ખેંચી નાખ્યું. પછી એ લોકોએ પેલા શું કહેવાય આપણા સત્તાધારી પાર્ટી પાસે ગયા, સત્તાધારી પાર્ટીએ પછી લાગવા એટલે કર્યું, you know understand what I am trying to say, અને પછી ફરી એ લોકોને લાયસન્સ મળી ગયું. એટલે અનફોર્ચ્યુનેટલી ઘણીવાર પ્રશાસન જયારે સારું, જી, પ્રશાસન જયારે સારું કામ બિચારા કરવા
પહેલા પણ વિવાદ સર્જાયો હતો આની આ યુનાઇટેડ વેના ગરબામાં જ.
એ ને બસ, thank you, હું એકચ્યુઅલી ભૂલી ગઈ હતી, thank you ma'am. તો જયારે પ્રશાસન સારું કામ કરવા માંગે છે, એકવાર ગરબા રદ કરી નાખે લાયસન્સ એ લોકોનું, તો એ લોકોને શીખ મળશે કે આમ જે પાવરફુલ હતું ને એમને એને માર્યો તો કોર્પોરેશનના અધિકારીને, તો આ રદ કરેલું બહુ સારું કર્યું હતું સાહેબે, મોટા સાહેબે, કલેક્ટરશ્રીએ. પણ એમને બિચારાને પ્રેશર આવી ગયું એટલે ખાદી આવી ગઈ વચ્ચે, પોલિટિશિયનો આવી જાય છે વચ્ચે, ખેસવાલા આવી જાય છે વચ્ચે, અને પછી એ લોકો બિચારા સાહેબે જેટલું સરસ કામ કર્યું હતું તો એ મજબૂરીમાં ફરી લાયસન્સ આપવું પડ્યું. કહેવાનો પોઈન્ટ એ છે મેડમ કે અગર એ દિવસે લાયસન્સ રદ જ થઈ ગયું હોત ને તો શીખ એમને એને તો મળત, બધાને મળત બાકીને કે ભાઈ તમારી દાદાગીરી ના ચાલે, તમે મન ફાવે એવું ના કરી શકો. પણ આપણે તો બતાવવા માંગતા નથી, આપણે તો ભાઈ ખાદી અને શું કહેવાય આ બધું સેટિંગ બેટિંગ કરપ્શન થઈ ગયું હશે. કહું ને બેન, કરપ્શન તો ત્રાહિમામ પુકારી ગયા છે લોકો કે કરપ્શન થઈ ગયું હશે કે ભાઈ પેલું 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 કયું ફંડ, ઇલેક્ટ્રોલ ફંડ ને ઢેકનું ફંડ ને પૂછવું ફંડ ને જાત જાતના નામોથી ફંડો તો ચાલતા જ હોય છે. એટલે કહેવાનો પોઈન્ટ એ છે કે બેન, સૌથી પહેલા આ શીખ મળી જાત ત્યાં. બીજો વાત, હવે આજે જે શું કહેવાય આખું જે ગ્રુપ છે યુનાઇટેડ વેઝનું, એમાં બધા મોટા મોભીઓ છે બધા. મને ખબર છે, વચ્ચે તો લિસ્ટ હતી મારી પાસે, હાલ તો મેં જોયું નથી કારણ કે મતલબ નથી જોવાના. સો કોલ્ડ મોભીઓ ખાસ સેટિંગ બી કરે કે ભાઈ અમે યુનાઇટેડ વેઝ ઓફ ગરબામાં પેલા જે બી બધું કમિટીમાં છીએ. એટલે બેન, અલ્ટિમેટલી આજની તારીખમાં આ બધું દેખાદેખીમાં અલ્ટિમેટલી ઓર્ગેનાઇઝરોનો કોઈ જ એમાં રસ નથી કે ભાઈ અમે રિયલ સેન્સમાં નવરાત્રીના ગરબા કરાવીએ, રિયલ સેન્સમાં માની આરાધના કરાવીએ. એ લોકોને પૈસા કમાવા ને અને પોતાના બધા પાવર બતાવવા અને મોટા નેતા આવે ત્યાં આરતી ઉતારવા, એટલે એમનું પાવર દેખાઈ જાય છે. એટલે અલ્ટિમેટલી મેડમ, તમે મને એક નહીં 10 વાર કહેશો કે એ લોકો રિસ્પોન્સિબલ છે, તો 50 વાર કહીશ કે હા, એ લોકો રિસ્પોન્સિબલ છે, પણ રિસ્પોન્સિબિલિટી એ લોકોની રિલે કોણ? હવે આ સાહેબ એક સારું કામ કર્યું છે. મારી તો બીજી રિક્વેસ્ટ છે કે આવી રીતે જ્યાં બી જાય, અલ્ટિમેટલી આજની તારીખમાં આપણી અડધું ઇન્ડિયા ચલાવે, અડધા ઇન્ડિયાનું એડમિનિસ્ટ્રેશન આપણી કોર્ટ ચલાવે છે, એ મેં જોયું છે. એટલે મારે રિક્વેસ્ટ ને આ કોર્ટ માટે એટલે વકીલો જ આ કામ કરી શકે, તો મારે રિક્વેસ્ટ છે કે લોકો એટલીસ્ટ હવે ગવર્મેન્ટ જાગૃત નથી થતી તો વકીલો જાગૃત થાય, પણ પાછા એમાં એ લોકોનું બાર એસોસિએશન આવશે, આ કદાચ સાહેબ પર કદાચ દબાવ બી આવી જાય, કદાચ બીજો કોઈ પોલિટિકલ, કારણ કે એમને પેલા અગર યુનાઇટેડ વેઝના બધા કમિટી વાળાઓના અંદર સંડોવ્યા છે તો એ પોલિટિકલ દબાવ આવી જશે, જેમ કલેક્ટરશ્રીને પોલિટિકલ દબાવ આવી ગયો. પછી સાહેબ માફ કરજો, પણ કેવું ના જોઈએ મારે, પણ પછી તમે કઈ સેટિંગ ના કરતા સાહેબ, તમે અડગ ઉભા રહેજો સાહેબ, એ બી તમને રિક્વેસ્ટ કરું છું, કારણ કે ઘણીવાર કલેક્ટરશ્રી જેવા દબાઈ જાય તો કદાચ બીજા બધા વકીલો બી દબાઈ જાય. પણ anyway, coming back to that basic point બેન, એટલે અલ્ટિમેટલી આજની તારીખમાં આ લોકો પર આ જ રીતે થાય. અને મારે તો કેવું છે કે જ્યારે પોલીસે એ જે ધારાધોરણ પ્રમાણે જે એનઓસીઓ આપી છે, તો એનઓસી નો ભંગ બતાવે કે આ ભાઈ એનઓસી નો ભંગ થઈ ગયો છે, અને એના ભંગ પર એ લોકો સ્ટેપ્સ બી લઈ શકે છે. પણ અલ્ટિમેટલી આઈ ડાઉટ એવું થશે, તમે એનું બલાપા કાઢશું, બોલશું, સંસ્કૃતિની ને ધર્મની વાત કરી લઈશું, દેશને ધર્મનો બચાવવાની બી વાત કરી લઈશું મોટી મોટી, પણ સત્ય આ છે. જી બેનને સારું થયું, હજી તો બીજા ધર્મવાળા હતા તો હજી આનાથી મોટા બખેડા થઈ જશે. આ તો હવે જે છે હવે આ દેખાય છે. જી બેન.
જી બિલકુલ, તે હાલ તો આ વડોદરાનો વિડીયો જે સામે આવી રહ્યો છે, આપને જણાવી દઉં કે યુનાઇટેડ વેના ગરબો અત્યારે જ આની પહેલાં પણ વિવાદમાં એટલે જ સપડાયો હતો, કારણ કે આના પાસીસ લેવા માટે લોકોની રૂઝાનબેન લાઈન લાગી ગઈ હતી અને બીજી વસ્તુ એ હતી કે અહીંયા કીચડ હતું, તો કીચડને કારણે લોકો ગરબા ન હતા રમી શક્યા. ત્યારે હાય હાયના અહીંયા નારા પણ લગાવવામાં આવ્યા હતા. એટલે કે ક્યાંક ને ક્યાંક આમાં ઓર્ગેનાઇઝરોનો પણ વાંક છે. એક તો મોંઘા મોંઘા પાસીસ નવરાત્રિમાં વેચવામાં આવે છે અને ખાલી તેમનો જે ગોલ હોય છે પૈસા કમાવાનો જ હોય છે, કોઈ સુવિધા પૂરી પાડતા નથી. જોવા જઈએ તો આજકાલ જે નવરાત્રિમાં ગરબા થઈ રહ્યા છે એ ખાલી પાસીસ વેચવાનું જ એમનો મેઇન મોટિવ હોય છે.
ભાવિનજી, આપની પાસે આવીશું. જે પ્રમાણે આજકાલ સોશિયલ મીડિયા પર લોકો જે છે ફેમસ થવા માટે, લાઇક્સ વધારવા માટે, પોતાની રીલમાં વ્યૂઝ વધારવા માટે આવા ક્યાંક ને ક્યાંક નાટક કરતા હોય છે, જેનાથી એ લોકો ફેમસ થઈ જાય. ત્યારે આવી રીતે કોઈ રીલ વાયરલ થાય ત્યારે તેના પર કેવી કાયદાકીય કાર્યવાહી થાય છે અને કેટલી સજા થઈ શકે છે?
આપણે ત્યાં કાયદો બહુ પાંગળો છે. લોકોને ખબર છે કે આજે હું કાર ચલાવું છું ને એક્સિડન્ટ કરીને કોઈને ઉડાવી દઈશ ને કોઈ મરી પણ ગયો તો 2 કલાકમાં જામીન થઈ જશે. એટલે નબીરાઓ કેમ બેફામ છે કે એક્સિડન્ટ થયો, કોઈ મરી ગયું, કઈ નહીં. આપણે ત્યાં કાયદાને કડક કરવાની જરૂર છે. તો આ જ રીતનું ચુંબન યુએઈમાં કે કોઈ ગલ્ફ કન્ટ્રીમાં કરવામાં આવ્યું હોત તો એની કેવી સજા? કાયદો ક્યારે મજબૂત બની શકે કે તમે કોઈ કૃત્ય એવું કરો અને એની સજા એવી હોય કે જે માણસ ફરી વખત કરતા આખો સમાજ ડરે, દાખલા રૂપ કિસ્સો બને. ડિટરન્ટ થિયરી ઓફ પનિશમેન્ટ, કોઈને ડિટર કરી શકો, કોઈને રોકી શકો, એવો આપણે ત્યાં કોઈ કાયદો જ નથી. આજે કોઈએ રીલ બનાવી અને આ કૃત્ય કર્યું, એને 1 કલાક 2 કલાકમાં જામીન મળી જાય, એને દંડ ભરીને છૂટ મળી જાય, પછી એને ખબર જ છે કે મારે શું કરવાનું છે. પરંતુ આવા લોકોને કોર્ટોએ આદેશ કર્યા પ્રમાણે જો સજા હોય, અને સજા કેવી કે 1 મહિના સુધી તમારે પબ્લિક ટોયલેટ સાફ કરવાનું, 1 મહિના સુધી તમારે આ જગ્યાએ કચરો સાફ કરવાનો જાહેર રોડ પર, તો એ લોકોને ગિલ્ટ આવે, એ લોકોને થાય કે મેં કોઈ ગુનો કર્યો, એનું આ અપરાધની સજા છે. ટેબલ ઉપર જામીન મળી જતા હોય 7 વર્ષથી નીચેના ગુનામાં નોટિસ આપીને, એટલે એમાં લગભગ 70% ગુના આવી ગયા. ક્રિમિનલ લોમાં 70% ગુના એવા છે કે જેની સજા જ 7 વર્ષની અંદરની છે. અને કાયદામાં એવી જોગવાઈ છે કે 7 વર્ષની અંદર કોઈ પણ ગુનો હોય તો પોલીસે એરેસ્ટ નહીં કરવાના, નોટિસ આપવાની, નોટિસ આપીને હાજર થાય એટલે જામીન આપી દેવાના. એટલે આ લોકોને ખબર જ છે કે વધુમાં વધુ અમારે કલાક, 2 કલાક, 5 કલાક પોલીસ સ્ટેશનમાં રહેવાનું છે ને બહાર આવી જવાનું છે. પોલીસના પણ હાથ કાયદા હેઠળ બંધાયેલા છે. પોલીસ સર્વશ્રેષ્ઠ કામ કરવા જાય, પરંતુ કાયદો જ એમને જે શક્તિ ના આપતો હોય તો શું? કાયદામાં થિયરી છે કે કાયદો ક્યારે મજબૂત બને? Backed by sanction of administration. પાછળથી જે કાયદો બનાવતા હોય એ લોકો તમને પાછળથી શક્તિ પૂરી પાડે, પરંતુ અહીંયા વોટ બેંકની રાજનીતિ આવી જાય છે. આ લોકોને પરમિશન આપી દો, આને ના આપશો, આ થવું જોઈએ, 12 વાગ્યા સુધી સ્પીકર વાગવા જોઈએ, ક્યારેક 4 વાગ્યા સુધી વાગે, ક્યારેક 10 વાગ્યા સુધી વાગે.
એટલે દરેક તહેવાર, દરેક વસ્તુમાં ચૂંટણીનું મહત્વ પહેલા આવી જાય છે.
તો ભાવિનજી, આપના મતે
આજે 5 ફૂટ બનાવો, કાલે 10 ફૂટની મૂર્તિ બનાવો.
જી ભાવિનજી, આપના મતે કેવી કલમો લગાવવી જોઈએ આવી ઘટનાઓ પર, જે લોકો આવું કામ કરતા હોય તેનાથી એક ઉદાહરણ પૂરતું લોકોને મળે કે ભાઈ આવું કામ બીજી વાર ના કરે?
2022માં યુનાઇટેડ વેમાં એક છોકરી ઈ સિગરેટ પીતા પકડાઈ હતી, એ મુદ્દો પણ મેં ઉઠાવ્યો હતો. પાછળ પડી ગયો હતો, એને શોધી, એના ઘરે પોલીસ ગઈ અને શું થયું? 200 રૂપિયા દંડની જોગવાઈ હતી, 200 રૂપિયાની પાવતી ફાડી. એટલે તમે માતાજીના ગરબામાં જાહેરમાં ઈ સિગરેટ પીવો, આવું કરો તો ખાલી 200 રૂપિયામાં છૂટી જાવ. આ આપણો કાયદો. એટલે કાયદો એવો હોવો જોઈએ, જ્યારે ધાર્મિક લાગણી કોઈ દુભાવે કે આવા અશ્લીલ ચેન ચાળા કરે, કડકમાં કડક સજા હોવી જોઈએ. ઓછામાં ઓછા એ લોકોને 30 દિવસ સુધી જામીન ના મળે, સેન્ટ્રલ જેલમાં મોકલવા જોઈએ. 1 કે 2 દિવસ સેન્ટ્રલ જેલમાં, મધ્યસ્થ જેલમાં કોઈ રહે ને તો એને ખબર પડી જાય શું છે, કાયદો શું છે અને ભૂલ શું છે. પોલીસ સ્ટેશનમાં કલાકમાં જામીન મળવાથી ડર જ નહીં રહે.
જી બિલકુલથી કડકમાં કડક ઉદાહરણ બેસાડવું જોઈએ જેનાથી આવા બનાવો જે છે અટકી શકાય. ઝાનબેન, આપની પાસે આવીશું. જે પ્રમાણે વડોદરામાં જે બજરંગ દળ છે તેઓ દ્વારા પણ ખાસ નજર રાખવામાં આવી રહી છે. વિધર્મીઓને પણ પકડવામાં આવ્યા હતા. આવી રીતે નવરાત્રિમાં ગરબા માટે એક હતું એવું સામે આવ્યું હતું. બજરંગ દળ દ્વારા પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. તો ક્યાંક ને ક્યાંક એવું કહી શકાય કે નવરાત્રિના પાવન પર્વમાં આવી ઘટનાઓ રોકવા માટે શું કોઈક ખાસ ટીમ બનાવવી જોઈએ, એટલે કે આવા લોકો માટે જે વિડીયો બનાવતા હોય? કારણ કે આપણે અત્યારે જે સોશિયલ મીડિયાનું કન્ટેન્ટ ઘણું વધી ગયું છે. ક્યાંક ને ક્યાંક મંદિરમાં પણ આપણે દર્શન કરવા જતા હોય છે, પણ અમુક લોકોને આપણે જોતા હોય છે કે દર્શન કરવા નહીં પરંતુ રીલ બનાવવા માટે આવ્યા હોય છે.
બેન, તો સૌથી પહેલા હવે જેમ કે બજરંગ દળ બોલો, આકડો, they are not an authority. જ્યારે તમારે કોઈ સ્ટેપ્સ લેવા હોય તો either the authority is the organizer, because they એ લોકોના અંડરમાં થઈ રહ્યું છે, યા police is the authority. You don't expect them to be authority and you don't expect them ઉલટું એ કરે તો it comes under illegal means અને in other type of illegal act, કારણ કે they who are they to, અગર તમે ત્યાં રમો છો, તમે જુઓ ને, you can go there as a public કે ભાઈ, તમે આ ખોટું કરી રહ્યા છો. એટલે સૌથી પહેલા this is my take on that. Second important વાત છે કે બેનજી, આજ મેં એ જ કહું ને કે અત્યારે આપણે જે સ્પેશિયલ ઇન્ડિયાની વાત કરું તો કે જે રીતનું કલ્ચર ચાલુ થયું છે અને જે રીતનું સોશિયલ મીડિયાનું ઘેલછેલ ચાલુ થયું છે, નાનાથી લઈને મોટા સુધી, તમે હાઉસવાઈફ બી જોશો, હસબન્ડ બી જોશો. હવે તો લોકો ઘણા વાર લેટ છે કે આ ઘણા વ્યૂઝ માટે થાય છે ને બીજું પેલા સોશિયલ મીડિયા જેમ કે યુટ્યુબ ને એવા પર ચડાવો તો તમને પૈસા બી મળે છે.
શું કહેવાય, મોનિટાઇઝેશન બી થઈ રહ્યું છે. એટલે તમે એ લોકો એને એની શું કહેવાય આમદની સમજી રહ્યા છે. અને આ the point અત્યારે એ થઈ રહ્યો છે બેન કે જ્યારે તમે આ બધી એક્ટિવિટી કરો છો as trying to become a social media star, કારણ કે આપણા દેશમાં એક બહુ અનફોર્ચ્યુનેટ વાત છે કે નેગેટિવ ન્યૂઝ સ્પ્રેડ ફાસ્ટ થાય છે અને નેગેટિવ ન્યૂઝ વધારે જોવાય છે. અગર તમે અત્યારે કોઈ પોઝિટિવ ન્યૂઝ બતાવો તો કદાચ વાયરલ ના થઈ શકે, પણ તમે આવા નેગેટિવ ન્યૂઝ બતાવો તો જલ્દી વાયરલ થઈ શકે. આ લોકોને ઇન્ટરેસ્ટ છે. ભલે પછી આવીને પેલું એક પિક્ચર હતું, ડર્ટી પિક્ચર હતું, મને યાદ છે, તો ભલે પછી નિંદા કરે પણ જોવા જરૂર જવાના છે અને એ આ એક્ટિવિટીઝ બી જરૂર કરવાના છે. એટલે બેન, આજે આ એક આખી સાયકોલોજીકલ ચીજ છે ને એના રોકવા માટે તમે ને હું એટલું નહીં કરી શકીએ જેટલું કે લો કરી શકે યા જેટલું કે ટોપ ડાઉન એપ્રોચ. એટલે જેને કે અગર let us સે કે આજે અગર શું કહેવાય પોલીસ વાળા બી આમાં એક્શન લઈ શકે છે. મને જેમ અત્યારે સાહેબે કહ્યું કે હવે 200 રૂપિયાની છે, કારણ કે મને બી બહુ બહુ મોટી આશા હતી કે જ્યારે આપણે આ નવું બીએનએસ લો બન્યો છે તો ઘણો ફરક પડશે. મોટી મોટી વાતોથી બીએનએસ તો બન્યો પણ ખાસ કઈ ફરક દેખાતો નથી. જી બેન.
જી બિલકુલ. અંતે રૂઝાન છે, એક સવાલ કે આ બધી વસ્તુઓ રોકવા માટે શું કરવું જોઈએ સમાજમાં એવું તો કે આ લોકો અટકી જાય, આવી રીલ્સ બનાવવાનું બંધ કરે જાહેરમાં? રૂઝાનબેન, આપને મારો અવાજ આવી રહ્યો છે? ડિસ્કનેક્ટ થઈ ગયા છે તેઓ. ભાવિનજી, આપની પાસે આવીશું. હલો, આવી બધી ઘટનાઓને કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ સમાજમાં અને આ ઘટનાથી વડોદરા જેવી સંસ્કારી નગરી પર, તેની છબી પર અસર કરશે ને?
હા, બોલો. વડોદરાની સંસ્કારિતા અને ગુજરાતની અસ્મિતા, આ બંને વસ્તુ પર લાંછન લાગ્યું છે. આજે સમગ્ર વિશ્વમાં આ વિડીયો વાયરલ થયો છે. ગુજરાતની જે અસ્મિતા છે એ ઝાંખી પડી છે અને વડોદરાની સંસ્કારિતા પર લાંછન લાગ્યું છે. હવે આ લોકોને રોકવા જ હોય તો એક પોલીસ કામ કરી શકે છે. સુરત પોલીસે ઘણું સારું કામ કર્યું છે, મને ખ્યાલ છે. ગેહલોત સાહેબ કમિશનર સાહેબ છે, પોલીસ કમિશનર સાહેબ. આવા જે ટપોરી છાપ કે આવા સોશિયલ, ભલે કાયદામાં પ્રોવિઝન ના હોય પરંતુ પોલીસિંગ, જો પોલીસ ધારે તો ભલ ભલાને સીધા કરી શકે. તો આ લોકોના આઈડી, આ લોકોના ઇન્સ્ટાગ્રામ, આ લોકોના ફેસબુક બોલાવીને મોબાઈલ લઈને ડીએક્ટિવેટ, ડિસેબલ કરી દો, બ્લોક કરી દો, એટલે એ ફરી એ આઈડી જ ના વાપરી શકે. એને જે રીલ્સ ક્રિએટ કરી હોય, જે ફોલોવર્સ બનાવ્યા હોય, એક દિવસમાં તો ના બને. એટલે એવા લોકો જે સોશિયલ મીડિયા થકી સમાજને નુકસાન કરે છે, દેશને નુકસાન કરે છે, ધર્મને નીચો દેખાડે છે, કોઈ પણ ધર્મ હોય, આવા તત્વોને શોધી શોધીને આઈડેન્ટિફાઈ કરીને એમના સોશિયલ મીડિયા એકાઉન્ટ બ્લોક કરાવી શકે. પોલીસ પાસે પાવર છે. એમના આઈડી ડીએક્ટિવેટ, ડિસેબલ કરી દો, એમની પાસે માફી મંગાવો, ઉઠબેસ કરાવો, મુર્ગા બનાવડાવો.
એમની પાસે 2 દિવસ ઝાડુ મરાવો. આવું બધું તો પોલીસ કરી જ શકે છે. 100 ઉઠબેસ કરાવે અને માફી મંગાવે બીજે દિવસે, ભાઈ જો ત્યારે. અને એકાઉન્ટ, તમામ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર નજર રાખી આવા તત્વોના એકાઉન્ટ બ્લોક કરવા જોઈએ, એટલે ફરી આ લોકોને આવી પ્રેરણા જ ના મળે. એટલે આ બધું પોલીસ કરી શકે. સુરતમાં બહુ સરસ મુહિમ ચલાવી હતી.
જી બિલકુલથી. ભાવિનજી, અમારી સાથે ચર્ચામાં જોડાવા બદલ આપનો આભાર.
જી, નમસ્કાર.
તો વડોદરાના પ્રખ્યાત યુનાઇટેડ વેના ગરબામાં આવી ગંદી હરકત કરવામાં આવી છે. એક કપલનો વિવાદાસ્પદ કાંડ બહાર આવ્યો છે. ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. સાથે સાથે આ શરમજનક હરકતથી હિન્દુ સંગઠનો અને ખેલૈયાઓમાં રોષ છે. આ ઘટના બાદ સનાતન સંત સમિતિ આયોજકો સામે કડક કાર્યવાહીની માંગ પણ કરી છે. સાથે સાથે વકીલ એડવોકેટ જે છે ભાવિન વ્યાસે પણ અટલાદરા પોલીસ સ્ટેશનમાં જઈને આ મામલે ફરિયાદ નોંધવામાં આવી છે. ત્યારે આ ઘટના બાદ વડોદરાની છબી પર શું અસર કરશે તે તો આવનારો સમય જ બતાવશે અને આ જે યુવક અને યુવતી છે તેના પર કેવી કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. તો હવે મને રજા આપશો અને જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.